રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજને જો સાડા સાત પૂણા આઠક જેવું થયું છે અને જરાક વહેલું ઉઠાણું, બહુ તો ના ઉઠાણું, એટલે જરાક ને સવારના પૂરમાં થોડીક વાર જીરું ઉપાડી આવીને તો વાંધો ના આવે. ટાણે ને ટૂંકમાં ખીરે ઓછું પાન ને એવું બધું થોડીક વાર જીરું ઉપાડ નહીં, પછી આપણે આમાં મગમાં રખોલું રાખવું જોઈએ ચકલીનું કાયમ નવાયરી. અને આ બાજુ જો મકાઈ પણ મસ્ત મજાની હવે ગાયો ઘા વધવા માંડી છે. અને મગ એ તમને બતાવી દઉં અમે. અહીંયા મેથી પાકી ગઈ, ધાણા તો કેદીના પાકી ગયા, પણ મેથી આજ આવી ગયો વારો મેથીનો. વાઢવાનું કામ ચાલુ છે હવે તો જરાક રહી,
ખીરી જાહે, હું ભૂલે ને વાઢી નાખું.
હવે તો ખીરી જ જાય ને, કેદી નહીં સુકાઈ ગઈ.
તડકાની ખીરે, અટાણી ખીરે જો પપ્પા તડકાની આમ અડધી હાથમાં.
એટલે એવું બધું હાલે છે. તમે વિડીયોમાં જોડા રહેજો, થોડીક વાર જીરું ઉપાડી આવું પછી આગળ વધી. દસ થઈ ગયા ને આપણે જીરું ઉપાડવાનું ચાલુ જ છે. પણ આજે વળી આમદભાઈ આવ્યો, એક સાહ પા દે, મેં કીધું હાલો જરાક જોઈ આવી. કોમેડી આમદભાઈ હોય એટલે કોમેડી તો થવાની જ છે. પાછું ટ્રેક્ટર લગભગ સવારે જ હાથમાં લીધું કે કોઈ દી આપ્યું નથી. એવા સાહ દે ને આપણે બધા જોઈ અને જરાક મનોરંજન કરી. પાછી હું બાપુને કહીને આવ્યો કે હામદભાઈને કંઈ ફાવતું નથી ને તે બર કે મને અમુક અમુક કરવા, નકર એ આવવા નથી. જીરું ઉપાડવાનું ચાલુ હોય ને એટલે દસ પંદર મિનિટ કાઢી આવ્યો સાનો મનો બાનું કરીને. જાજી વાર નહીં રહેવાય અહીંયા, વળી બાપુનો ફોન આવી જાય હાલ હવે અહીંયા કાનભાઈ ને તા તાલ બવાયેલા સર પાવાના કેટલા દી થયા પા તાલ બહુ કહેવાય, નથી આવતું પાણી.
પાણી તો આવે, હું
વિવાડામાં હતો
એ જ છે, ખોટી પો લાગી જાય ને.
ને એક દી મોટર બંધ રહી ગઈ રાતી, આગો નાખ્યો ને ઓલી બંધ થઈ ગઈ, ઓલી મોટર હાલતી
અમે કીધું આ કેમ થયું? સામે આનો નંબર છે,
એમ નહીં. હજી એક માટી ગોતલી તો એક મોટર ગાંઠ લે ઉપરથી નથી ઓલા બોરની.
આ સેલો સાથ જ ફાવે.
એ ભાઈ જૂનો ખેડૂત આખી જા આખી જા પાકી ગયો હતો.
એમાં એનો વાક નથી, કોઈ દી આપ્યું નથી.
હે
લીટોડિયા કરે હાવ લીટોડિયા. ટ્રેક્ટર જો હાવા ઓલું ઓલું થઈ ગયો ને આ માટે કોઈ દી લીધું નથી. એટલે નવા હવા હોય ને મારે આમ જ થતું, આમ જ દેખાય, હાકીની તો આવડે જ નહીં. જજો આ ટીસી છે, રાખવાની છે. સારી ખેડ કે બાપો બાપો
અરે ના પાડી કે સાહ દઈને જો બગડે ને તો હું પાછા નહીં દઈ, મૂકી દે.
બગડે નહીં આશા.
હાલો શીખી બધા આમ અમે હોય
જો આ સીધા હે નામાં ગોલી જેવા હે
અરે આ બંદૂકની ગોલી છૂટી જાય ની.
છે કે નહીં?
કેટલા જારી છે એ નથી સમજાતા.
આડત્રીસ ચોત્રીસ ઢેફા બાંધીએ પાછા
બધા સા અલગ અલગ જારી છે ભાઈ. ઈ તો ભાંગી જાય. હા મેલ બંધ.
કેમ બંદૂકની ગોલી જેવા ફીરે?
આ મને ઈ બધું રેડી, પણ જારી નથી સમજાતી.
બે કાઢ નાખી બાકી
કેટલા જારી છે હસન?
આ ત્રીસ અઠાવીસ ત્રીસ ત્રીસ.
ઈ આમ
જો આ પંદર ની, બરોબર?
પિસ્તાળીસ ની હે.
આ પંદર ની.
ઈ ઈમ નહીં, આ મને લાગે પચીસ ની જારી, બરાબર? આ વળી તેત્રીસ ની જારી. પછી આમાં ક્યાંકથી આ તો વળી આઠ ની જારી નશે.
પણ આમાં ખેડ હોય ને આડી હવરી કરવાની.
એ બરાબર ખેડ કરવાની છે. આપણે ક્યાં સાઈ વાવણું કરવું? હા
આપણે તલ વાવવા એટલે આડી હવરી કઈ ખેડ તો જો.
મારે ધૂળ ઉપર નીચે કરવી
તૈલ વાવવા એમ પાડો જરાક ભાવ પૂછ લેજે. શેકલી લગભગ કાઢી ગઈ.
એટલે નહીં, તમે બે ધ્યાન રાખો.
ના ભાઈ, એ વાત જ નથી થઈ.
હા
એ રમા
હું શિયાળી ત્યાં વગાડી વગાડી ગોબી
મારે ઊભું આવ્યો હવે શું કરે?
ઉગવા આવ્યા રખોલું રાખ,
એ તો હું અહીં ઊભો માથેથી વીણી ગયા બાબુડા. કાલ હું નતો કાલ કાલ લગ્ન કરવા ગયા હતા, અહીં લગ્ન કરી દીધા.
એ વીણી જ જાય જરાક ઓલું થાય એટલે. આમાં આવો પાણી બાણી રાખજે. આમાં ભાઈ ટ્રેક્ટર છે ને તૈરખું ઘણી ઘણી થઈ જાય નહીં.
હવે નથી પીતો હો પાણી. ના રે ના, પાણી જ નથી પીતો.
હા આખું ભીરું
આવું કંઈક સાથી છે ઇમ્પ્લિમેન્ટ.
કેમ જૂનવાણી છે
હા મેળો મેળે જ છે બધું ડ્રાઈવર ને.
ડ્રાઈવર
આખું
હા એક હા
ઘરે આગળ ફોન આવ્યો આપનો કે સાહ બગડે તો પાછા હરખા નહીં કરી દે. કે મેં કીધું મેં કીધું તો રાખી દઉં, બપ્પાને દઈ દેજો.
આપણે ક્યાં હેઠા કરવાની જરૂરી છે?
થોડામાં તળ થઈ એન્જિનમાં.
તે હવે નથી થાકું.
એન્જિનમાં કઈ છે અથાડી ગરમ કઈ નથી બન્યું
એન્જિનમાં તૈડ થઈ ગઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મો કોકનું પથારી કરી છે.
ચારસો પિસોતેર ડીઆઈ જૂનવાણી મોડલ છે ભાઈ.
જૂનવાણી. હા
એ તો ભાઈ તારે જાય ને ઘર
એમ આમાં આમાં ઓલું કંઈક અલગ છે ને, આગળનો ભાગ અલગ.
ના બે હેરખા છે. એ તો વહી ગયું ઓલો
એમ
હજી એ તો આપણું જૂનું હતું ચાલી વર્ષ મોરનું.
એમાં હતો અલગ, એમાં પાંત્રીસ ને સાલીનું મિક્સમાં હતું.
એમાં શું હતું? આ વાહનું ટાયર ને પાંત્રી ના આગલું સાલીનું એવું કયું હતું?
હા, વાહનું સાલીનું
એ ટ્રેક્ટર નવું કેટલામાં આવ્યું ખબર છે?
કેટલા
હતું.
તેત્રીસ હજારમાં.
નવું? હે
હા એ આપણા ધના કાકા નાખતા
તો છે કઈ
કઈ નથી, જો સારું આવ્યો હું, બાકી બાકી ખબર આવે તો તો હવે નથી દેવાશે.
મારે અધૂરી છે, તમારે જે કરવું હોય.
ના, અમાર બાપ દઈ દે. ફોન આવ્યો જો, કેટલા ત્રણ ફોન કર્યા, ઉપાડ્યો ને
આ કે પાછો મને નહીં, મારાથી નહીં થાય.
એને એને ખબર પડી
કોકે વાવડ દીધી
ધુવાડા ધુવાડા ગયા.
કદાચ તમારે ગયા હોય ગામમાં.
પવન આ જ છે ગામનો.
આ ધવલ પાણી ભરી આવે એક કર્યો.
એમ હાસું છે, પાછું બગડે ને એટલે થાય નહીં હમું, ગમે એવો ડ્રાઈવર ના આવે.
ના જ થાય. કાલ મરી ગયા હતા ઉપર ગઈ સર આપણે બે, ખબર નથી.
એ હજી જ થઈ જાય આ ખોસો હજી રીત દીધે
હા, બગડ્યા પછી પૂરું, કોઈ વૈતી મેળી ના આવે.
ગઈ સાલમાં લોચો હતો આપણો, નીકળ્યો જ નહીં છેલ્લે સુધી.
એ ઉની કોથી લે ને તો અહીં આવીને હલવા હે જોજે, એટલું બગડવાનું જ છે.
હા, અહીંથી એટલું બગડ આમ
એ તો પરવા થઈ જાય.
એ એમ જ કરવું પડે પછી.
આમાં ઊંડી રાહ પાકે તો એના મેળાવે, કારણ બે નહીં જો કઠો
રાત તો બે
એ પછી આજે સાહમાં ગયો ને ત્યાં જ જાય, ગમે એવું ટ્રાય કરી લે.
તને કહો રમા, રાત તો અમે બે હાથ નહીં ના, જરા જરા જ માથે ધૂળ થાય.
રાપ ઉમે જરા જરા જ બે.
મી પછી બે પછી બે વાર એકી મી રાહ મી ખેડું જ ને.
તમે તો બહુ કર્યું, ટ્રેક્ટર હાવ મોં ખોડી જતું હતું.
એટલે વંશે ન થાય કા
મારે એક હીરો રહી ગયો, પકડી વાળો આવે ને ઝીરો રહી ગયો
હા, પણ રાપ સ્લીપ થતું હતું. જીરું મારે આવે તો આવી જાય, કાઢી જજે
તો કાપો જ ખરો ને ધડો.
તો બે હતા
છોડવા બેક લઈ વાં હતા એ બધા ઉપડી ગયા.
એ ભૂહી નાખ્યો કાલ મેં.
એમાં આપણી જમીન આવી હતી જો હાવ
અરે અરે,
કાલ કેમ રેવલ કર્યું?
પહોંચી
કાલ રેવલ થતું તો ઓહો, હણ આવ્યા મને ઘડીક વાર તા.
કા શું કહ્યું હું હતો નહીં કાલ કીધું મને
એ કઈક વાહ તો હું હોય રામ જાણે, પણ જાતો તો ભાઈ પાછા ઓલા ધોરિયા હરખા ભૂહા નહીં ને ઉલાવતો જાય ધોરિયા ધોરિયા.
એમ રાચી નેઠું પી ગયું.
હણ આવતો તો મને બીજી રીતના. હાલો બાકી ઘરના વિડીયો લાંબો થઈ જાય,
એક તો નો મારો પાવડો ભાંગી ગયો છે લગિયારે.
પી ગયો ને હવે
એમ કે પાણી ભરી આવી નહીં મારી દીકરી, મારે તો ભૂખ
એ તો પી ગયો, ઓલો હુકાઈ તે શિયાર દી થઈ ગયો.
મિત્રો, ખોટો ધક્કો થયો. હવે તો આખીએ નહીં, કારણ કે ઉપરથી ઓર્ડર આવી ગયો હે. કેતો તો મન ઉડી ગયું, મન ઉડી ગયું, કેદીનો આવ્યો જ નથી પાછો તો ખેતીમાં મન ઉડી ગયું.
આ મોરી બી કીધું કંઈક થઈ જાય તો વાપરવાનું
પાછો વળી મન થઈ ગયું તે પાછો વળી આવ્યો ઘણા દિવસ પછી.
મજા આવી હતી ટ્રેક્ટરમાં?
હે,
દસ દી પછી
મજા આવી હતી
હું મોડો પી ગયો,
એમાં નહીં.
બંધ થઈ ગયું. આવ્યો ને તો નકર આવે જ મજા.
કાલ મજા આવે.
હાલો મિત્રો, આજ રવિવાર હે ને, જીરું ભેગું કરવાનું મશીન આવી ગયા. આ બધા ભત્રીયા હે ને, એને હે ને મેં કીધું કે યાર બપોર પછી ટિકિટ રમી કાંઈ એમ. એટલે મેં કીધું હે ને આજ થોડોક ટેકો દેવા લાગો તો ટિકિટ રમી હાંજી ભેગો. એટલે એ બધું કરવું પડે જો, કારણ એ ભેરું કરવા લાગે અને પછી મારે રમવું જોઈએ ટિકિટ. એટલે બે જણા મોર મોર લેતા જાય જોરી, અને આ બે માટી ને હું ને પાથરા નાખતા જાય. જરાક ધીરા રહ્યો, આગો થઈ ગયો અહીં. રવિવાર છે ને આજ બધા નવરા હે.
મિત્રો, આજ ગજના હરાડે હાલી ગયા ને આ કંઈ કામ કરે નહીં, પણ આજ હું ઓલો ભડાકો કરવાની લાલચ છે ને એટલે કામ કરે ને, કામ ના કરે. જો એ બે બે ક્યારે ઉપાડી લીધા, ભેગા ભેગા હારવાય માંડ્યા. કામ બહુ જોરદાર હાલે, વાતું પૂરી એવું કામ હાલે. એને હે ને વખાણ કરી સાંભળે એટલે કેમ કેમ કામ કરીએ. એક જણો થાળી વગાડે. હાલો હાલો, જોટો પડવા ને ફોટી ફોડવા દે, ફોડવા દે.
એક મારો લોટો અમે બહુ જલ્દી કર્યું.
હા, બધાને એક એક બાબા, બધાને એક એક ફોડવા દે, મજા કરો.
બેન કશ્યપે બહુ જલ્દી કર્યું. મને મને
હા, જાળવો જાળવો જાળવો. આ તમે જોતા ઉડાડ્યું. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ સોટા ઉડા ઉડાડ્યા, મૂંઘા મૂંઘા મહિલા સીજ છે. આને ભેરા કરો, ભેરા કરો.
એ પવન ના ઉડી ગયો કાકા.
એમ ના હાલે ને.
કાકા પવન ના ઉડી ગયા. રમેશ કાકા પવન.
વાગી ગયા રૂંઢાના ચાર અને જીરું આપણે એ થોડુંક વાર રહી ગયું અને થોડુંક વાય રહી ગયું. કાલ બપોરે લગભગ બધું ઉપડી જાય. ઓલું તો આપણે છે ને સાંજકનું જરાક ટાઢો પર થઈ જાય ને તો એ થોડુંક ઉપાડવું, બધું તો નહીં ખૂટે, ઝીણું ઝીણું હોય એટલે વાર લાગે. અને મોટી માન છે ને નવરા હતા ને એટલે બધુંથી આવતા બપોર બપોર ટેકો દેવા, નકર તો ખૂટે જ નહીં. અને મજૂર ક્યાં જડતા નથી. એટલે હવે થોડુંક રહ્યું, કાલ હાવ કમ્પ્લીટ થઈ જાય. અને અટાણે જો બપોર પછી છે ને એટલા તો ઓછા આવે, પણ આ જે જીરું ઉપડી ગયું ને એમાં કોક કોક ખડ હે વડું વડું, તો એ નેદવાનું કામ ચાલુ હોય. વળી ઉખલે ત્યાં સુધી નેદીને પછી વળી વ્યાં જાય ને હોય. મગનું રખોલું હવે આપણે લગભગ કાલનો દી જ રાખવું જોઈએ. હજી છે ને બેસી જાય ને તો હજી કાપે વધારે ઘેરો, પણ હુના જીવા નથી કાપતા. હવે જે વડા થઈ ગયા ને એટલે ઉપડે તો નહીં, આમ ત્રણ ચાર વાર ટ્રાય કરે ને તે માંડ માંડ કપાય છોડવો. એટલે બહુ તો કાલનો દી રાખવું જોઈએ ધ્યાન, પછી છુટકારો. થાકી ગયા વાર આજુ આજુ ફેર બહુ આવી છે એટલી આવી ના આ નથી. એટલે હવે ટાણે ને ઘડીક વાર નદીની ઘેરો બેરો બેસે તો વળી પારું પારું થાળી વગાડીને ઉડાડી દેવાના, બાકી બહુ નથી લાગતા બપોર પછી.
ખતમ, bye bye, tata, good bye, ગયા.